નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના તાજા સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. મધ્યાહન ભોજનને લઈને સરકારનો મોટો નિર્ણય. રાજ્યની સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને અપાતો નાસ્તો બંધ કરી હવે બપોરનું જ ભોજન આપવામાં આવશે. શાળાઓમાં વિદ્યાર્થીઓને અપાતા મધ્યાહન ભોજનને લઈને રાજ્ય સરકારે લીધેલા આ નિર્ણયથી 43 લાખ વિદ્યાર્થીઓને અસર પડશે. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો પશુપાલકોને વિનામૂલ્યે ઘાસ કાર્ડ અપાશે. અતિવૃષ્ટિની પરિસ્થિતિમાં પશુપાલકોને વિનામૂલ્યે ઘાસ કાર્ડ આપવા મહેસૂલ વિભાગ દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો છે. પશુ દીઠ પ્રતિદિન 5 કિલો ઘાસ આપવામાં આવશે. 5 પશુઓની મર્યાદામાં એક પરિવારને કાર્ડ આપવામાં આવશે. એક સાથે 7 દિવસ માટેનું ઘાસ વિના મૂલ્યે આપવામાં સૂચના આપવામાં આવી છે. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો શિક્ષક દિવસે ગુજરાતમાં મોટી જાહેરાત. દેશભરમાં શિક્ષક દિનની ઉજવણી વચ્ચે ગુજરાતમાં મોટી જાહેરાત થઈ છે. શિક્ષક ભરતીને લઈ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું છે કે ભરતી પ્રક્રિયા સતત ચાલતી પ્રક્રિયા છે. શિક્ષકોની ભરતી માટે કેલેન્ડર તૈયાર કરાયું છે, તે અનુસાર ભરતી પ્રક્રિયા કરાશે. રાજ્યમાં 24,700 જેટલા શિક્ષકોની ભરતી થશે. ટાટ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક 7,500 જેટલા શિક્ષકોની ભરતી થશે. સીએમના માર્ગદર્શન હેઠળ કામગીરી ચાલી રહી છે. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણીની તારીખ બદલાઈ. હરિયાણામાં વિધાનસભા ચૂંટણીની તારીખ બદલાઈ છે. હવે 1 ઓક્ટોબરને બદલે 5મી ઓક્ટોબરે મતદાન થશે. તો હરિયાણા અને જમ્મુ કાશ્મીર બંને રાજ્યોમાં મતગણતરીની તારીખમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. બંને રાજ્યોમાં મતગણતરી હવે 4 ઓક્ટોબરને બદલે 8 ઓક્ટોબરે થશે. ચૂંટણી પંચે કહ્યું કે હરિયાણામાં આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે.